સુનંદા અને સુમંગલા સાથે ઋષભદેવ પ્રભુનું સંસારી જીવન શરૂ થયું. લગભગ છ લાખ પૂર્વ સુધી તેમણે સુમંગલા અને સુનંદાની સાથે ભોગ્યકર્મ ખપાવતું સંસાર સુખ ભોગવ્યું. આ સમયે સર્વાર્થ સિદ્ધ વિમાનમાં રહેલા બાહુ અને પીઠના જીવ ત્યાંથી ચ્યવીને સુમંગલાના ઉદરમાં યુગલિયા તરીકે અવતર્યા. સુબાહુ અને મહાપીઠના જીવ પણ તે જ રીતે સુનંદાના ઉદરમાં અવતરણ પામ્યા. પ્રભુના આત્મા સાથે આ આત્માઓનો પાંચ પાંચ ભવોનો સંબંધ રહ્યો છે તે વિશે આપણે અગાઉના વિડિયોઝમાં જોઈ ગયા છીએ. સુમંગલાના ઉદરમાં બાહુના જીવનું અવતરણ થયું ત્યારે તેને મરુદેવા માતાની જેમ જ ચૌદ મહાસ્વપ્નોનું દર્શન થયું. તેણે ઋષભદેવને આ સ્વપ્નો વિશે જણાવ્યું.
પ્રભુએ તેને વધામણી આપી. તમે એક ચક્રવર્તી પુત્રને જન્મ આપશો દેવી.
ગર્ભાવાસનો કાળ પૂર્ણ થતાં સુમંગલાએ એક યુગલને જન્મ આપ્યો. તેમાંના પુત્રનું નામ ભરત અને પુત્રીનું નામ બ્રાહ્મી રાખવામાં આવ્યું. તે જ રીતે સુનંદાએ પણ એક યુગલને જન્મ આપ્યો. તેમાંના પુત્રનું નામ બાહુબલી અને પુત્રીનું નામ સુંદરી રાખવામાં આવ્યું. પૃથ્વી પર યુગલના રૂપમાં જન્મ પામનાર અંતિમ જોડીઓ હતી. આ જોડીઓની વિશેષતા એ રહી કે પહેલાની જેમ યુગલ તરીકે તે પતિપત્ની ના બન્યા, પરંતુ તેમની વચ્ચે ભાઈ અને બહેનનો સંબંધ સ્થાપિત થયો. આમ ભરત અને બ્રાહ્મી તથા બાહુબલી અને સુંદરી આ અવસર્પિણી કાળના પ્રથમ ભાઈ બહેન હતા. એ પછી જાણે યુગલોને જન્મ આપવાની કાળની રીતિ પણ બદલાઈ. અલબત્ત સુનંદાની કુખે ઓગણપચાસ જોડિયા સંતાનોનો જન્મ થયો, પરંતુ એ બધા જ પુત્રો હતા. આમ ઋષભદેવ પ્રભુને સંતાનોમાં સો પુત્રો અને બે પુત્રીઓ હતી.
પૃથ્વી પર કલ્પવૃક્ષો હવે પોતાનું ફળ બરાબર નહોતા આપી રહ્યા. આથી તેમના પર જ જીવવા માટે ટેવાયેલા યુગલિયાઓ પરેશાન થવા લાગ્યા. પહેલાં તેમની અંદર સરળતા દેખાતી હતી, તેના સ્થાને હવે ક્રોધના રૂપે કષાય દેખાવા લાગ્યો. આમ પૃથ્વી પર દોષોની શરૂઆત થઈ. આ એ વાતનો સંકેત હતો કે પૃથ્વી પર પાપનો જન્મ થઈ ચૂક્યો છે.
અત્યાર સુધી પૃથ્વી પર ધર્મ કે કર્મ જેવું કશું નહોતું, કારણ કે માનવોને ક્યારે એમની જરૂર જ નહોતી પડી. માનવોમાં પાપકર્મ નહોતું, તેથી પ્રતિક્રમણ પણ નહોતું. સૌમાં સ્વાભાવિક રીતે જ સમભાવ હતો અને તેથી સામાયિક પણ નહોતું. કદાચ ક્યાંક કોઈથી ભૂલ થઈ જાય તો તેને ધિક્કારવા માત્રથી તે માનવ પોતાની અંદર હચમચી જતો હતો અને પોતાની ભૂલને સુધારી લેતો હતો. ઉપરાંત તે એવી કાળજી પણ લેતો હતો કે આવી ભૂલ ફરીથી ના થઈ જાય.
પરંતુ હવે ધિક્કાર પામ્યા પછી પણ માનવ પોતાની ભૂલને સ્વીકારવા માટે રાજી નહોતો થતો. ભૂલને સુધારવાની વાત તો તે પછી આવતી હતી. કેટલાક સમજુ યુગલિયા આ જોઈને ઋષભદેવની પાસે આવ્યા અને લોકોના બદલાઈ રહેલા વલણની વાત કરી. પ્રભુએ તેમને કહ્યું,
કાળ કાળનું કામ કરી રહ્યો છે. ભૂમિ પોતાનો રસકસ ગુમાવી રહી છે. તેનો પ્રભાવ માનવો ઉપર પણ દેખાઈ રહ્યો છે. આ સ્થિતિમાં અનુશાસન જરૂરી છે. અનુશાસન રાજાથી આવે. તેની પાસે લોકોને અનુશાસિત કરવાની સત્તા હોય. જરૂર પડે ત્યાં તે અપરાધીને સખતમાં સખત શિક્ષા કરી શકે. તમે તમારામાંથી આવો એક એવો રાજા પસંદ કરો જે પોતાના શાસન દ્વારા લોકોને મર્યાદામાં રાખી શકે અને મર્યાદાનું ઉલ્લંઘન કરનારને યોગ્ય દંડ આપી શકે. રાવ લઈને આવનારાઓએ તરત કહ્યું, તો તમે જ અમારા રાજા બનો. ઋષભદેવે તેમને જણાવ્યું કે અત્યારે તમારા રાજા છે નાભિકુલકર. તે તમારા સૌમાં પ્રમુખ છે. જો કે તે અનુશાસનને જાણતા નથી કારણ કે તેમની પાસે એ માટેનો અવસર જ આવ્યો નથી. તમે તેમની પાસે જઈને પ્રાર્થના કરો. તે તમને યોગ્ય રાજા આપશે. સૌ પહોંચ્યા નાભી રાજા પાસે. રાજાએ તેમને સાંભળ્યા અને કહ્યું, રાજા કેવો હોય તે માત્ર ઋષભ જાણે છે. માટે તે જ તમારો રાજા થવાને યોગ્ય છે.
સૌ આ માટે અગાઉથી તૈયાર હતા જ ઋષભદેવને રાજા બનાવવા માટે અને તેમનો અભિષેક કરવા કાજે તે સૌ જળ લઈ આવવા માટે નીકળી પડ્યા. અને અહીં સ્વર્ગપતિ સૌધર્મેન્દ્રનું સિંહાસન ડોલ્યું. પ્રભુનો રાજ્યાભિષેક કરવાનો અવસર આવ્યો છે એ તેણે અવધિ જ્ઞાથી જાણ્યું. તે તરત પ્રભુની પાસે પહોંચ્યો. તેણે સુવર્ણની વેદિકા રચી અને એ વેદિકા પર પ્રભુનું સિંહાસન રચ્યું. દેવો પાસે તીર્થોનું જળ મંગાવી તેણે પ્રભુનો રાજ્યાભિષેક કર્યો અને તેમના માથા પર સ્વહસ્તે રાજાનો મુગુટ મૂક્યો. આ રીતે ઋષભદેવ વિધિવત આ પૃથ્વીના પ્રથમ રાજા બન્યા. તેમના રાજ્યાભિષેક કાજે જળ લેવા ગયેલા યુગલિયાઓ જળ લઈને આવ્યા. તેમણે ઋષભદેવને દિવ્ય અલંકારો સહિત મુગુટથી શોભતા જોયા. આ રીતે શોભતા પ્રભુના માથા પર જળનો અભિષેક કેમનો થાય? પણ આ તો વિનીત યુગલિયા હતા. પ્રભુના મસ્તકે અભિષેક કરવા માટે લાવેલા જળથી તેમણે પ્રભુના ચરણ ધોયા. તેમનો આ વિનીત આચાર જોઈ ઇન્દ્રએ કુબેરને આજ્ઞા કરી કે આવા ઉત્કૃષ્ટ પ્રજાજનો માટે વિનીતા નગરી વસાવો. તેની આજ્ઞાને માન આપતા કુબેરે બાર યોજન લાંબી અને નવ યોજન પહોળી વિનીતા નગરીનું નિર્માણ કર્યું. આ વિનીતા નગરી અયોધ્યા તરીકે પણ નામના પામી.
વીસ લાખ પૂર્વની ઉંમરે પ્રભુ આ વિનીતા નગરીના રાજા બન્યા. પ્રભુનું આયુષ્ય ચોર્યાસ લાખ પૂર્વનું હતું. એક પૂર્વ એટલે સિત્તેર હજાર પાંચસો સાઠ અબજ વર્ષ. અહીં આ આંકડો બરાબર જ લખ્યો છે, ક્યાંય કોઈ ભૂલ નથી કરી. તેમના પિતા નાભી આમ તો રાજા જ કહેવાતા હતા, પરંતુ તેમની કોઈ વ્યવસ્થિત શાસન પ્રણાલી નહોતી. આથી તે ઘોષિત રાજા નહોતા. વિધિવત રીતે શાસન પ્રણાલી રચીને ઋષભદેવ આ અવસર્પિણી કાળના સર્વપ્રથમ ઘોષિત રાજા બન્યા. યોગ્ય શાસન પ્રણાલી માટે તેમણે મંત્રીમંડળની રચના કરી. મજબૂત સુરક્ષા માટે સેના પણ ઊભી કરી. સાથે સાથે તેમણે પ્રજાને અનાજ રાંધવાની રીત જણાવી. એ અનાજનું ભોજન કરવા માટે વાસણો બનાવતા પણ શીખવ્યું. આ રીતે જે લોકો વાસણ બનાવતા થયા તે કુંભકાર એટલે કે કુંભાર કહેવાયા. આમ પૃથ્વી પર સૌ પહેલા કારીગર કુંભાર બન્યા. લોકોના ઘર બનાવવા માટે પ્રભુએ વાર્ધકી એટલે કે મકાન બાંધનારા પણ બનાવ્યા. એ પછી તેમણે ચિત્રકલા દર્શાવીને ચિત્રકાર બનાવ્યા અને વસ્ત્રો માટે વણકર તૈયાર કર્યા. વાળ તથા નખને કાપવા માટે વાળંદ બનાવ્યા. આ રીતે સંસારમાં સૌપ્રથમ પાંચ શિલ્પકાર બન્યા. એક કુંભાર, બે વાર્ધકી, ત્રણ ચિત્રકાર, ચાર વણકર, પાંચ વાળંદ. ત્યારબાદ પ્રભુએ આજીવિકા માટે કઠિયારા, કૃષિકાર વગેરેની પણ રચના કરી. પ્રજામાં સુખ, શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તેમણે સામ, દામ, દંડ અને ભેદની નીતિ પણ ઊભી કરી. મોટા પુત્ર ભરતને તેમણે વિવિધ પ્રકારની બોતેર કળાઓ શીખવી, જે ભરતે પોતાના અન્ય ભાઈઓને પણ શીખવાડી. બાહુબલીને અશ્વ, હસ્તી, સ્ત્રી તેમજ પુરુષના વિવિધ લક્ષણોનું જ્ઞાન આપ્યું. બ્રાહ્મીને અઢાર લિપિઓ અને સુંદરીને ગણિત શીખવ્યું. વૈદુ, અર્થશાસ્ત્ર, ઉપયોગી પ્રાણીઓનું પૂજન એ બધું પણ પ્રભુની નિશ્રામાં શરૂ થયું. માતા, પિતા, ભાઈ, બહેન, પતિ, પત્ની વગેરે સંબંધોનો આચાર પણ પ્રભુના આચરણ દ્વારા જ બીજા સૌના આચરણમાં આવ્યો. સારાંશ એ કે પ્રભુએ સંસારમાં ધર્મની સ્થાપના કરતા પહેલા ધર્મ માટે યોગ્ય સંસારની સ્થાપના કરી.
આ રીતે પ્રભુએ ત્રેસઠ લાખ પૂર્વ વર્ષ રાજા તરીકે વિતાવ્યા. આ દરમિયાન એકવાર તે માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યાં તેમણે એક ખેડૂતને જોયો. તે પોતાના બળદને મારી રહ્યો હતો. કરુણાવંત ઋષભ રાજાએ તેને પૂછ્યું કે તું આમ અબોલ પ્રાણીને શા માટે મારી રહ્યો છે? ખેડૂતે કહ્યું, જુઓને રાજન, કેટલી મહેનતે પાક ઉગ્યો છે અને આ બળદ છે કે તેના પર મોં માર્યા જ કરે છે. હું તેને વારંવાર રોકું છું કે ઊભો પાક આમ ના ખા, ના ખા, પણ તે માનતો જ નથી. આથી તેને દંડ કરી રહ્યો છું. ઋષભદેવે કહ્યું, અબોલ પ્રાણી અબૂત પણ હોય, તે મારથી ના સમજે. તેને રોકવા માટે કોઈ યોગ્ય ઉપાય કરવો જોઈએ. આ સાંભળી ખેડૂતે પૂછી લીધું, તમે જ કહો રાજન, હું શું કરું? પ્રભુએ તેને કહ્યું, બળદના મુખ પર ગળણી જેવું કપડું બાંધી દે. તેને શ્વાસ લેવામાં તકલીફ નહીં પડે અને કપડાને કારણે તે પાક ખાઈ શકશે પણ નહીં.
તે ખેડૂતને આ બરાબર લાગ્યું અને દોરડાનું ગળણું બનાવી તેણે બળદના મોં પર બાંધી દીધું. બળદ ભૂખ્યો હતો. મોં પરના ગળાને કારણે તે ખાઈ ના શક્યો. તેણે ભૂખમાં ને ભૂખમાં ચારસો નિસાસા નાખ્યા. ઋષભદેવ પ્રભુએ પોતાના અગાઉના બાર ભવોમાં ખાસ કોઈ મોટું અશુભ કર્મ બાંધ્યું નહોતું. તેમની ભવયાત્રા મોટા ભાગે સરળ રહી હતી. આ ભવમાં પણ અત્યાર સુધી તેમણે કોઈ ભારે કર્મ બાંધ્યું નહોતું. પણ એક બળદને ઊભો પાક બગાડતો રોકવા માટે તેમણે તેના માલિકને એક રસ્તો બતાવ્યો. પોતાની રીતે તે કદાચ સાચા હતા, પરંતુ તેમના એ એક સૂચનને કારણે એક અબોલ પ્રાણીને ભૂખના ચારસો નિસાસા નાખવા પડ્યા. પ્રભુના સમસ્ત ભવભ્રમણનું આ સૌથી મોટું અશુભ કર્મ હતું અને આ કર્મનું ફળ તેમણે દીક્ષા પછી ભોગવવાનું હતું. તેમની દીક્ષાનો સમય આવી ગયો હતો. એ વિશે હવે પછીના વિડીયોમાં.